નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, વાર્ષિક પરીક્ષા દર વર્ષે બે વાર સત્રાંત પરીક્ષા લેવામાં આવે છે. તેમાં આ વર્ષે થોડાક જ દિવસોની અંદર જે બીજી સત્રાંત પરીક્ષા છે અથવા તો કહું કે વાર્ષિક પરીક્ષા છે તે શરૂ થવાની છે ધોરણ ત્રણથી આઠ માટે. તો તેના માટે શાળા કક્ષાએ જે તૈયારી કરવાની હોય છે તે છે વાર્ષિક પરીક્ષા ફાઇલ તૈયાર કરવી. તેમાં કયા કયા મુદ્દાઓનો સમાવેશ કરવામાં આવતો હોય છે તેની પૂરી ચર્ચા આપણે આજના વિડીયોમાં જોશું. તો વીડિયો પૂરો જોજો, જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વીડિયો શરૂ કરીએ. મિત્રો, વાર્ષિક પરીક્ષાનું જે ટાઈમ ટેબલ છે તેને લઈને ઓલરેડી મેં વીડિયો બનાવી દીધો છે, તે તમને અહીંયા આઈ બટન ઉપર મળી જશે અને નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક મૂકી દઈશ, ત્યાંથી પણ તમે જોઈ શકશો. મિત્રો, વાર્ષિક પરીક્ષાની આપણે વાત કરવાની છે તો તમારી સામે જો વાર્ષિક પરીક્ષાની જે ફાઇલ છે તેનું જે થર્મો છે, જે પીડીએફ છે તે આવી રહી હશે કે જેમાં કયા કયા ટોપિકનો સમાવેશ થાય છે. પરીક્ષાનું જે ટાઇટલ પેજ હોય છે તે આ રીતનું હોય છે કે જેમાં જે શાળા હોય છે તેનું નામ લખીએ છીએ આપણે, સાથે સાથે જે તાલુકો છે અને વર્ષ પણ લખીએ છીએ. જે પરીક્ષા સમિતિ છે તે બનાવી શકો છો દરેક શિક્ષકોને લઈને, તેમાં તેનું નામ લખવાનું હોય છે અને તેની ઇન્ફોર્મેશન એ લખવાની થતી હોય છે, જેમાં તેનો હોદ્દો છે અને તેનો જે સહી છે તે પરીક્ષાલક્ષી જે પણ કામગીરી છે તે દરેક શિક્ષકને સોંપવામાં આવતી કે પરીક્ષામાં જે જે બેન્ચીસ હોય છે કે જે બેઠક વ્યવસ્થા હોય છે તેમાં નંબર લખવા, જે મેઇન ક્લાસનો જે મેઇન મેઇન બોર્ડ હોય છે તેમાં વર્ગખંડ નંબર તેમજ વર્ગખંડમાં બેસવાના થતા જે પણ હાજર વિદ્યાર્થીઓ છે બેઠક વ્યવસ્થામાં. ત્યારબાદ આપણે જે જરૂરી છે કે ધોરણવાર રજિસ્ટર સંખ્યા કેટલી છે ધોરણ ત્રણથી લઈને આઠ સુધીની, તેનું જે ફોર્મેટ છે તે તમે જોઈ શકો છો કે જેમાં કુમાર કન્યા કુલ અને જે એના વર્ગ શિક્ષક હોય છે તેની સહી પણ લેવાની થતી હોય છે. કે હવે જે મુખ્ય બાબત આવે છે કે વાર્ષિક પરીક્ષાનો કાર્યક્રમ કેવો હોય છે, તો વાર્ષિક પરીક્ષાનું ટાઈમ ટેબલ છે એ પણ અહીંયા તમારે જોડવાનું થતું હોય છે. આ જે ફોર્મેટ આપવામાં આવેલું છે તે ધોરણ ત્રણથી આઠ સુધીની પરીક્ષાને લઈને છે, તો તે જ ફોર્મેટ પણ તેમાં વાર્ષિક પરીક્ષા આયોજન ફાઇલમાં જોડવાનું થશે. તો તે પણ તમે જોઈ શકો છો કે જેમાં તારીખ, વાર, વિષય, સમય તમામ બાબતોનો સમાવેશ કરવામાં આવેલો છે. હવે મુખ્ય બાબત છે કે પરીક્ષાની બેઠક વ્યવસ્થા કેવી હોવી જોઈએ. તો તમે જોઈ શકો છો કે અહીંયા જે બેઠક વ્યવસ્થા માટેના જે કોષ્ટક છે તે આપવામાં આવેલા છે. તેમાં પહેલી બેન્ચ ઉપર જો છઠ્ઠા ધોરણનો વિદ્યાર્થી હોય તો બાજુમાં છઠ્ઠા ધોરણ સિવાયનો સાતમા કે આઠમા ધોરણનો વિદ્યાર્થી આવશે, તે રીતે તેની બેઠક વ્યવસ્થા ગોઠવવાની થશે. ત્યારબાદ જે મહત્વપૂર્ણ બાબત આવે છે કે પરીક્ષામાં ગેરહાજર વિદ્યાર્થીઓની સંખ્યા, તો તમે જોઈ શકો છો તમારી સામે જે ફોર્મેટ છે તે આવી રહ્યું છે કે તારીખ ચારથી જ્યારે પરીક્ષા શરૂ થાય છે, જેને Gujarati નું પેપર છે ધોરણ ત્રણથી પાંચ માટે, તો તે બ્લોક વાઇઝ લખવાની છે કે પહેલો બ્લોક, બીજો બ્લોક, ત્રીજો બ્લોક, એમાં બ્લોક વાઇઝ સંખ્યા હોય છે કે તેમાં જે વિદ્યાર્થીઓ છે, કુલ વિદ્યાર્થીઓ જે ધોરણ વાઇઝ છે તેમાં હાજર કેટલા છે અને ગેરહાજર કોઈ વિદ્યાર્થી છે કે નહીં.
તેની બાબત અહીંયા દર્શાવવાની થશે. તો વિદ્યા ગેરહાજર વિદ્યાર્થીઓની આપણે અહીંયા માહિતી આપવાની છે અને જે નિરીક્ષક શ્રી છે તેની સહી અહીંયા કરશે. તો ત્યારબાદ જે તે દિવસે, એટલે કે ચાર તારીખ જ્યારે એક્ઝામ શરૂ થવાની છે ત્યારે બ્લોક વાઇઝ જે પણ શિક્ષક છે એ નિરીક્ષક તરીકે ભૂમિકા ભજવી રહ્યા છે તે પોતાની ત્યાં જે સ્થાન છે કે જ્યાં કોષ્ટક છે તેમાં સહી કરશે અને તે દિવસની તે બ્લોકની જવાબદારી તે સંભાળશે. અને હા મિત્રો, જ્યારે પરીક્ષા લેવાની છે ત્યારે જે વિષય શિક્ષક છે, ધોરણ છ થી આઠની ખાસ વાત કરું, જેમ કે ગણિત વિજ્ઞાનનો શિક્ષક છું તો મારે ધોરણ છ થી આઠના ગણિત અને વિજ્ઞાન વિષયના પેપરો ચેક કરવાના છે. તો તેને લઈને આ કોષ્ટક તમે અહીંયા જોઈ શકો છો કે તે પેપર તપાસણીનું આયોજન કરવા માટેનું છે. તો તમે આ ફોર્મેટ રાખી શકો છો કે જે શિક્ષક છે એ નિરીક્ષક શ્રી છે, પેપર તમે એને આપો છો ત્યારે વિદ્યાર્થીઓ પેપર ભરે છે, ત્યારબાદ જે પેપર ભરેલા છે એ નિરીક્ષક શ્રી છે કે જે પેપરના બ્લોકમાં હાજર હતા તે તમને પરત કરશે પેપરો અને તમે તેને ચેક કરશો. ત્યારબાદ તે પેપર જે તે ધોરણના વર્ગ શિક્ષકને તમે સોંપશો, જેથી કરીને તે સાત જે વિષય હોય છે તેનો બંચ બનાવી તે. અને છેલ્લે તમારે પરીક્ષાને લઈને જો કોઈ આચાર્યશ્રી અથવા તો શિક્ષકોને કંઈ સૂચનો આપવાના હોય છે, લખવાનું હોય છે, તો તમે સૂચનો માટેની કોઈ પણ બે કે ત્રણ એવા પેજ રાખી શકો છો અને તેમાં પરીક્ષાલક્ષી સૂચનો લખી શકો છો અને તેનો અમલ પણ થાય છે. તો મિત્રો, આજનો વીડિયો હતો એ આ પરીક્ષા ફાઇનલ. તો વીડિયો કેવો લાગ્યો જરૂર કહેજો. વીડિયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજ સાંજે સાત વાગ્યા પછી નવા નવા અપડેટ્સ મળતા રહે છે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.